વર્ષ 2024માં વડોદ ક્લસ્ટર, તાલુકો જિલ્લો આણંદમાં PM Shri પ્રાથમિક ગુજરાતી શાળા હડગુડમાં ફરજ બજાવતા પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્રથી સન્માનિત શ્રી કોમલબેન રાયજીભાઈ પટેલને ખૂબ ખૂબ અભિનંદન. શ્રી કોમલબેન રાયજીભાઈ પટેલ જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળામાં છેલ્લા 14 વર્ષથી ફરજ બજાવે છે. તેઓએ શિક્ષક તરીકેની શરૂઆત તારીખ 8/4/2010થી પ્રાથમિક શાળા રાજપુર, રાલેજ, તાલુકો ખંભાતમાં કરી હતી. PM Shri પ્રાથમિક ગુજરાતી શાળા હડગુડમાં તેઓ તારીખ 5/7/2023થી જોડાયા અને દૂધમાં સાકર ભળે તેમ શાળા પરિવારમાં ખૂબ જ ઉત્સાહથી ભળી ગયા. તેઓએ પીટીસી 2009માં અને વિશેષ લાયકાત તરીકે બીએ ગુજરાતી વિષય સાથે કરેલ છે. તેઓ શ્રી 13 વર્ષથી ધોરણ 3થી 5માં અને છેલ્લા એક વર્ષથી ધોરણ 1ના બાળકોને શિક્ષણ કાર્ય આપી રહ્યા છે. શૈક્ષણિક કારકિર્દી દરમિયાન તેઓ શ્રીને ઘણા જ વિશેષ સન્માન પ્રાપ્ત થયેલ છે, જેમાં નવોદય ક્રાંતિ પરિવાર સાથે જોડાઈને રાષ્ટ્રીય કાર્યકારિણીના સભ્ય બનીને ઉત્તમ કાર્ય કર્યું હતું અને જેમાં મહિલા દિન નિમિત્તે સ્વરચિત કાવ્ય લખીને સાહિત્યિક રુચિ બતાવી હતી. નવસર્જન સાહિત્ય મંચ દ્વારા આયોજિત આઝાદી કા અમૃત મહોત્સવ ઉજવણી અંતર્ગત પ્રકાશિત વિશ્વવિક્રમ વિજેતા પુસ્તક કાવ્ય અમૃતમાં તેમના દ્વારા રચાયેલ કાવ્યને સ્થાન મળેલ છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત રાજ્ય દ્વારા શુભેચ્છા સંદેશ તથા વર્લ્ડ રેકોર્ડ્સ ઇન્ડિયા દ્વારા પ્રમાણપત્ર અને ગોલ્ડ મેડલથી સન્માનિત થયેલ છે. વર્ષ 2016માં ખંભાતમાં અને વર્ષ 2023માં આણંદમાં રોટરી ક્લબ દ્વારા નેશન બિલ્ડર એવોર્ડથી સન્માન મળેલ છે. ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ દ્વારા આયોજિત સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં તાલુકા કક્ષાએ પસંદગી મેળવી શાળાનું ગૌરવ વધારેલ છે. તદુપરાંત ગુજરાતી બાળ સાહિત્યકાર ગ્રુપમાં લેખિકા તરીકે કામગીરી કરી ચૂક્યા છે. પ્રાથમિક શાળાના બાળકો માટે 50થી વધુ બાળગીતોની રચના કરીને વર્ગનું વાતાવરણ જીવંત બનાવવામાં તેઓ સફળ રહ્યા છે. તેઓ શ્રી પોતાના વર્ગના બાળકોના અભ્યાસને સરળ બનાવવા સ્વનિર્મિત ટીએલએમનો વર્ગખંડમાં ઉપયોગ કરે છે અને બાળકોને પ્રોત્સાહિત ઇનામ પણ આપી વધુ પ્રોત્સાહિત કરે છે. શાળાના નવતર પ્રયોગમાં ખૂબ જ ઉત્સાહપૂર્વક પોતાની ભાગીદારી નોંધાવે છે. વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય તે માટે કોમલબેન પટેલનું શૈક્ષણિક પ્રદાન અનોખું છે. તેઓ શ્રી શાળાની તમામ પ્રવૃત્તિઓમાં ખૂબ જ ઉત્સાહથી જોડાય છે. બાળકોને ખૂબ જ ધીરજથી વિવિધ પ્રકારના લર્નિંગ મટીરિયલ્સથી શીખવે છે. વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીઓની સર્જનાત્મક શક્તિનો વિકાસ કરવામાં તેઓ શ્રી અગ્રેસર છે.
ખરેખર પ્રતિભાશાળી શિક્ષક તરીકે સન્માનિત શ્રી કોમલબેન પટેલે પોતાની શાળાના શિક્ષકો માટે તથા વડોદ ક્લસ્ટરના શિક્ષકો માટે ઉત્તમ શિક્ષકનું ઉદાહરણ બનવાનો નમ્ર પ્રયાસ કરેલ છે. ઉત્તમ છો, સર્વોત્તમ બની રહો એવી શુભેચ્છાઓ સાથે આભાર.